વેદવેત્તા મહાત્મા વ્યાસજીએ સંપૂર્ણ લોકોના હિતને માટે પ્રથમ બ્રહ્મપુરાણનું સંકલન કર્યું. તે બધા પુરાણોમાં પ્રથમ અને ધર્મ, અર્થ, કામ તથા મોક્ષ આપનારું છે. તેમાં નાના પ્રકારના આખ્યાન અને ઇતિહાસ છે. તેની સંખ્યા, તેના શ્લોકોની સંખ્યા 10,000 છે. હે મુનીશ્વર, તેમાં દેવતાઓ, અસુર અને દક્ષ વગેરે પ્રજાપતિઓની ઉત્પત્તિનું વર્ણન છે. એ પછી તેના લોકેશ્વર ભગવાન સૂર્યના પુણ્યમય વંશનું વર્ણન કરવામાં આવ્યું છે, જે મહાપાતકોને નાશ કરનારું છે. તે જ વંશમાં પરમાનંદ સ્વરૂપ ચતુર્વ્યૂહધારી ભગવાન શ્રી રામચંદ્રજીના અવતારની કથા કહેવામાં આવી છે. ત્યાર પછી તે પુરાણમાં ચંદ્રવંશનું વર્ણન છે અને જગદીશ્વર શ્રી કૃષ્ણના પાપહારી ચરિત્રનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. સંપૂર્ણ દ્વીપો, બધા જ ખંડો તથા પાતાળ અને સ્વર્ગલોકનું વર્ણન પણ તે પુરાણમાં જોવા મળે છે. નરકોનું વર્ણન, સૂર્યદેવની સ્તુતિ અને કથા તથા પાર્વતીનો જન્મ તથા લગ્નનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. ત્યાર પછી દક્ષ પ્રજાપતિની કથા અને એકામક્ષ ક્ષેત્રનું વર્ણન છે. હે નારદ, આ પ્રમાણે બ્રહ્મપુરાણના પૂર્વ ભાગનું નિરૂપણ કરવામાં આવ્યું છે. તેના ઉત્તર ભાગમાં તીર્થયાત્રા વિધિપૂર્વક પુરુષોત્તમ ક્ષેત્રનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. એમાં જ શ્રી કૃષ્ણ ચરિત્રનો વિસ્તારપૂર્વક ઉલ્લેખ થાય છે. યમલોકનું વર્ણન તથા પિતરોના શ્રાદ્ધની વિધિ છે. આ ઉત્તર ભાગમાં જ વર્ણો અને આશ્રમ ધર્મોનું વિસ્તારથી નિરૂપણ કરવામાં આવ્યું છે. વૈષ્ણવ ધર્મનું પ્રતિપાદન, યુગોનું નિરૂપણ તથા પ્રલયનું પણ વર્ણન છે. યોગોનું નિરૂપણ, સાંખ્ય સિદ્ધાંતોનું પ્રતિપાદન, બ્રહ્મવાદનું દીર્ઘદર્શન તથા પુરાણની પ્રશંસા વગેરે વિષયો આવ્યા છે. આ પ્રમાણે બે ભાગમાં બ્રહ્મપુરાણનું વર્ણન કરવામાં આવ્યું છે, જે સર્વ પાપહર અને સર્વ રીતે સુખપ્રદ છે.
એમાં સૂત અને શૌનકનો સંવાદ છે. આ પુરાણ ભોગ અને મોક્ષપ્રદ છે. જે આ પુરાણને લખીને વૈશાખની પૂર્ણિમાએ અન્ન, વસ્ત્ર અને આભૂષણ દ્વારા પૌરાણિક બ્રાહ્મણની પૂજા કરીને તેને સુવર્ણ અને જલધેનુ સહિત આ પુરાણનું દાન કરે છે તે સૂર્ય, ચંદ્રમા અને તારાઓના અસ્તિત્વ કાળ સુધી બ્રહ્મલોકમાં વાસ કરે છે. હે બ્રહ્મન, જે બ્રહ્મપુરાણની આ અનુક્રમણિકા વિષયચ્યુતિનો પાઠ અથવા શ્રવણ કરશે તે પણ સમસ્ત પુરાણોના શ્રવણ અને પાઠનું ફળ પ્રાપ્ત કરી લે છે. જે ઇન્દ્રિયોને વશ કરીને હવિષ્યાયન ભોજન કરીને નિયમપૂર્વક સંપૂર્ણ બ્રહ્મપુરાણનું શ્રવણ કરે છે તે બ્રહ્મપદને પ્રાપ્ત થાય છે. હે વત્સ, આ વિષયમાં વધારે કહેવાથી શો લાભ? આ પુરાણના કીર્તનથી મનુષ્યની સર્વ કામનાઓ સિદ્ધ થઈ જાય છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.